સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
ખેડૂતોને ચૂકવવું પડી રહ્યું છે કે કૃષિ યુનિવર્સિટીની ભલામણને અવગણવામાં આવી રહી છે. આ વર્ષે કૃષિ યુનિવર્સિટી દ્વારા ઓક્ટોબર મહિના દરમિયાન શેરડીની કાપણી કરવાની ભલામણ કરવામાં આવી હતી. ખેડૂતોએ ઓક્ટોબરમાં જ શેરડીની રોપણી કરવાનો નિર્ણય લીધો હતો, જેના કારણે સપ્ટેમ્બર માસમાં રોપણી થતી હોવાથી તેના પરિણામે કાપમાં ઉલ્લંઘન સર્જાયું છે. અગાઉ ખેડૂતોને પાંત્રીસથી ચાલીસ ટન શેરડી વીઘા દીઠ મળતી હતી, જે હવે ઘટીને પચીસથી ત્રીસ ટન પર આવી ગઈ છે. ઘાસચારોની વધુ વૃદ્ધિના કારણે દવા છંટકાવ માટે ખેડૂતોએ વધુ ખર્ચ કર્યા છે, જે જમીનની ફળદ્રુપતામાં પણ ઘટાડો કરે છે. કૃષિ નિષ્ણાંતોના જણાવ્યા અનુસાર દવા છંટકાવથી જમીનની ફળદ્રુપતા વધારે નુકસાન પહોંચાડી રહ્યું છે, જે જમીનના આરોગ્યને ખોટું ઠેરવે છે. આ સમસ્યાને ધ્યાનમાં રાખીને ખેડૂતોએ સારી પાકની ગુણવત્તા માટે યોગ્ય સમય અને રીતો અપનાવવાની જરૂર છે, નહીં તો તેઓ ભારે નુકસાનનો સામનો કરી શકે છે. આ વાતચીતને ધ્યાનમાં રાખવું અત્યંત મહત્વપૂર્ણ છે, કેમ કે કૃષિ ક્ષેત્રમાં વ્યવસાયિકતા જાળવવા માટે સચોટ નિર્ણય લેવું ફરજિયાત છે.
જયેશ પટેલ, ખેડૂત આગેવાન. સમગ્ર દક્ષિણ ગુજરાતનો મુખ્ય પાક શેરડી છે અને સ્વાભાવિક છે કે જ્યારે આટલું મોટું સહકારી માધ્યમ હોય અને એને કારણે ખેડૂતો આર્થિક રીતે મજબૂત થયા છે, પણ ખાસ કરીને જે સ્થિતિ બની છે, જે રીતે વાવેતરની જે પેટર્ન છે, દસ વર્ષ અગાઉ તો લગભગ ઓક્ટોબર મહિનામાં સુગર ફેક્ટરીઓ વાવેતર આપતી અને એ પ્રમાણે ખેડૂતો કરતા હતા, પણ જે રીતે પેટર્ન બદલાઈ છે અને ખાસ કરીને સપ્ટેમ્બર મહિનામાં વાવેતર આપવાની જે પ્રથા થઈ છે એને કારણે વહેલી રોપણ અને વહેલી કાપણીની ખેડૂતો જે રીતે મોહ રાખી રહ્યા છે એને કારણે ખેડૂતો ખાસ કરીને ઉનાળામાં જ ચાસ પાડી દે છે. અને સ્વાભાવિક છે કે જ્યારે આટલો મોટો વરસાદ દક્ષિણ ગુજરાતમાં થતો હોય છે એટલે નિંદામણ પણ બહુ ખૂબ થાય છે અને નિંદામણ નાશક દવા ખેડૂતો જે રીતે વાપરી રહ્યા છે એને કારણે જમીન બગડી રહી છે. લગભગ વીસથી બાવીસ કરોડ રૂપિયાની દવા આ જે રીતે વહેલું રોપણ જે સપ્ટેમ્બરનું કરવામાં આવે છે એને કારણે ખેડૂતો વાપરતા હોય છે, જમીનો નિર્જીવ થઈ રહી છે. અને ખાસ કરીને યુનિવર્સિટીના ડૉક્ટરોની પણ ભલામણ છે કે જ્યાં દક્ષિણ ગુજરાતમાં આટલો મોટો વરસાદ થતો હોય અને જ્યારે આટલો મોટો વરસાદ થતો હોય ત્યારે સ્વાભાવિક છે ઉગાવો પણ ઓછો આવતો હોય છે. આવી સ્થિતિમાં ખાસ કરીને યુનિવર્સિટી અને ખાસ કરીને ખેડૂતો પણ જે રીતે વહેલા રોપવાની જે ઈચ્છા રાખી રહ્યા છે એમાં ખાસ કરીને સુગર મેનેજમેન્ટે ચોક્કસ વિચાર કરવાનો જરૂરિયાત છે. અને ખાસ કરીને ખેડૂતોની અને કૃષિ યુનિવર્સિટીની વાત સાંભળીને સાયણ અને મહુવાએ ખૂબ જ સારી રીતે ઓક્ટોબર મહિનામાં આ વર્ષથી વાવેતરની શરૂઆત કરવાની જે વાત કરી છે ખૂબ અભિનંદનને પાત્ર છે. અને આવનાર દિવસોમાં તમામ સુગર ફેક્ટરીઓ આ દિશામાં જશે તો જ ખેડૂત ટકી શકશે અને ખાસ કરીને જમીન બચી શકશે એવું મારું સ્પષ્ટ માનવું છે.
Jamuna news, Surat.
સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.